આ વસ્તુ છે એ પોતાના પ્રાપ્ત કરવા માટેની વસ્તુ છે, બીજાના હાથની. માટે આપણે જે બોલવી એ આપણા હાથની વાત છે. હું આવીને મોટી આળ હઈએ કે ભગવાનનું નામ લઈ શકતો નથી. ભગવાનના દરબારમાં ભગવાનનું નામ ના લેતો હોય તો એના ઘેરે તો શું કરતો હશે એ જ ખબર. તમે હોય નથી લેતા તો તમે જો છો તો હના લેતા હશે આખો દાડો. આટલા સંતો વારંવાર જગાડે ને તોય ઉપરના ધ્રુણા કરે, વારે વારે જે બોલાવવાનું બીજું, વારે વારે જે બોલાવવાનું. કહો બોલો, આ વેચુજના ઓકડા જેવો છે કે વારે વારે એનામાં ઉપરનો ક્રોધ પ્રગટ થાય છે, રાગ દ્વેષ પ્રગટ થાય છે, પણ હોય એમાંથી જતો માટે આપણું કલ્યાણ આપણા હાથમાં છે, બીજાના હાથમાં અને કહે કોઈ કહે કે એ તો તમારે તો એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે સદગુરુનું શરણ મળે તો જ આપણે તરી શકીએ એવું છે.
નથી. નથી.
પણ સદગુરુ મહારાજ કદી તારે તો એ કદી તમારું ઉપાડે પણ તમે ઉપડો જ નતો. રામ નામનું નામ છે, મોય બેહાર્યું રોક, અધવચમાં કૂદી પડ્યું, એમાં ગુરુનો શું હોક? હવે તમે જો કદાચ આમાંથી નપાસ થો તો શું કરો? કદી હારા ટકા લેતા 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 જ્યાં છેલ્લા વર્ષમાં કદી 50% લાવે તો પછી શું કરશો? તે મહાપુરુષે કે આખો અવસર તમારો, આખો અવસર આ હરિ ભજવા માટે, આખો અવસર તમે કર્મમાં તમારા પુરુષાર્થમાં વિતાવો છો, તેમ આખો આ જન્મ પરમાત્માના ભજનમાં તમારે લેવા, શ્વાસોશ્વાસ પરમાત્માનું નામ લેવાનું છે. માટે બધા પ્રેમથી બોલો, બોલીએ સદગુરુ મહારાજ કી, પધારેલા હરિગુરુ સનાતન ધર્મની સદગુરુ નિરાંત કૃષ્ણ કનૈયા નિર્વાણ મહાપુરુષની, શંકર રામની એ. આજે આ પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગે પધારેલ
અને જે પૂજા કરવા માટેનો એક આ અનેરો લાભ કહેવાય કે સંતો પણ આ ઘરની હોર રાખી અને એવો આજનો દિવસ બે ભેગા થઈ આજે એક અનુકૂળતા એ લાવી, આજે સંત દર્શન કરાયું અને અધિકાર પણ આ મહાપુરુષોના આશીર્વચનથી એમને આપ્યો. એ બદલ આ સંતોની એમના પર કાયમ કૃપા રહે અને કાયમ આ મહિમા પરંપરાગત ચાલે એવા સંતોના આશીર્વાદ સદાય હોય છે. પણ મહાપુરુષે કીધું છે કે આ મનુષ્યનો દેહ મળ્યો છે તો મનુષ્યના દેહથી આ તનથી સેવા કરવી, મનથી ભક્તિ કરવી અને ધન હોય તો આવું શુભ કાર્ય પરમાર્થથી કરવું.
એવો ધ્યેયથી, એ ઉદ્દેશથી આપણને આજ બે ફળ એમને સદગુરુએ પ્રાપ્ત કરાયો અને એમને ભજન પણ કર્યું હતું. આ તો ભાગ્યમાં હોય એને મળી જાય, સહેજે સહેજે મળે એવી આજે આ સંતોની કૃપા થઈ. કારણ કે આપણામાં જ્યાં સુધી અહમ ને અભિમાન છે ત્યાં સુધી કોઈ દાડ મેળ નહીં પડે. પણ આ વસ્તુની પ્રાપ્તિ કરવી હોય તો અભિમાન ને અહમ બે મૂકવું પડશે. કારણ કે એક ઉંદર હતો, ઉંદરનું પણ અભિમાન હતું અને ડુંગર લેવા ચાલ્યો. દિવસ ગયું પણ દર ન પડ્યું, તૂટે અને સર્વદો હતું. એમ આપણામાં જો અહમનું બીજ ઓગળી જાય, અભિમાનનું ઓગળી જાય, તો આ પદવીને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. કારણ કે આ સંતોના મુખની અંદર, આ સંતોની પરિભાષામાં આજે આ પ્રસંગ થઈ રહ્યો છે અને આવો લાભ કોક કોક જગ્યાએ મળતો હોય છે. એટલે આ મહિમાને બહુ દીપાવવો, મહિમાને બહુ ચલાવવો, એટલે આવી ગુરુ કૃપા થાય અને આવી કૃપા સંતો હંમેશા આપણા પર રાખતા હોય છે. પણ એ આપણાની અંદર આપણે પોતે જો વિચારીએ, ભક્તિની અંદર પગ મોડીએ.
આ પાયો રૂબરૂ અનુભવ કરાયો પછી ક્યાંય ભણવા જવું પડે નહીં. એવો સદગુરુનો મહિમા છે. શાસ્ત્રમાં લખ્યું છે, લખ્યું લખ્યું સર્વે લખ્યું, ગુરુગમ ગીતામાં નહીં. વેદ શાસ્ત્રો સર્વે લખ્યો તો એ ગુરુગમ અલગ રહી. આટલો બધા શાસ્ત્રો લખ્યા છે પણ આના પાયાની ગમ ગુરુ સિવાય પડતી. એવો સદગુરુનો મહિમા અપરંપાર છે. આજે આપણે કાલિદાસ મહારાજને સાંભળવા છે તે મારે વધુ પડતું સમય લેવો.